આ માસના અંતમાં વાદળવાયુ આવવાની શક્યતા છે કારણ કે બંગાળમાં એક વાવાઝોડું છે કારણે હવામાન છે નવેમ્બરના અંતમાં હવામાનમાં પલટો છે અને માવસાના કંઈક કંઈક વેજ કામો સમય ઓછા થવાની શક્યતા વધારે છે જે ડિસેમ્બરમાં તેની તીવ્રતા થોડીક વધારા વધારે શક્યતા છે માર્ચ એપ્રિલમાં પણ હવામાનમાં વધુ પડતો હોવાની શક્યતા રહેશે માવસાનો માર પડ્યો હતો એમાં ખેડૂત ખેડૂત ભાઈઓ ને ભારે હાનિ થઈ છે હવે આ ઠંડી નો સમગારો ધીરે ધીરે વધશે ચાલો જોઈએ તો પચીસ ઓક્ટોબર થી લઈને બે નવેમ્બર સુધી રાજ્યમાં જે તીવ્ર માવઠું પડ્યું ખેડૂતોને ખૂબ નુકસાન થયું ને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક હવે રાહત જોવા મળી રહી છે અને હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થતી પણ દેખાય છે રાજ્યના અનેક શહેરોમાં છે તે પારો છે તે નીચે આવી રહ્યો છે તાપમાનનો અને ઠંડી પણ ચમકારો જોવા મળી રહ્યો છે અને ધીમે ધીમે હવે શિયાળા તરફ આપણે જતા હોય તેવું લાગી રહ્યું છે પરંતુ હવે આગામી સમયમાં કોઈ માવઠાની શક્યતાઓ છે કે કેમ કારણ કે અંબાલાલભાઈ પટેલે અગાઉ કહ્યું હતું કે આ આગામી સમયમાં માવઠાની શક્યતાઓ રહેલી છે

જી દાદા શું કહેશો કે અત્યારે તો વાતાવરણમાં છે હવે ધીમે ધીમે ક્યાંક ઠંડક પ્રસરતી જોવા મળી રહી છે દિવસ દરમિયાન વાતાવરણ છે તે ઊંચું તાપમાન જોવા મળે છે પરંતુ રાત્રિ દરમિયાન ઠંડી જેવું વાતાવરણ જોવા મળે છે તો હવે વાતાવરણ આગામી દિવસોમાં કેવું રહેશે દાદા હવે ધીરે ધીરે ઉત્તર ગુજરાતના ભાગોમાં જી લઘુત્તમ તાપમાન લગભગ તેર થી ચૌદ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે જી મધ્ય ગુજરાતના કેટલા ભાગમાં ઠંડી રહેવાની શક્યતા રહેશે જી અને અમદાવાદ ગાંધીનગર ના ભાગો ઠંડી રેવાની શક્યતા રહેશે જૂનાગઢ ના ભાગો પણ ક્યાંક ઠંડી અસર થશે અને લગભગ અન્ય ભાગો માં ક્યાંક ઠંડી અસર થશે તારીખ પંદર સોળ પુનઃ ઠંડી લઘુત્તમ તાપમાન ઘટશે અને આ લઘુત્તમ તાપમાન લગભગ પંદર ચૌદ અને ક્યાંક સત્તર ડિગ્રી જેવું રહેવાની શક્યતા છે દરિયા કિનારા ભાગોમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે અને મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા છે એટલે હવે ધીરે ધીરે ઠંડીનો ચમકારો આવશે પરંતુ આ ઠંડી જે છે એ રવિ પાકો માટે સારી રહેશે ઘઉંના વાવેતર અને જ્યાં જીરાના વાવેતર છે ત્યાં માટે ત્યાં સારી રહેશે અગાઉ જે માવઠાનો માર પડ્યો હતો એમાં ખેડૂત ખેડૂતભાઈઓને જનધનને ભારે હાનિ થઈ છે પરંતુ આ વરસાદના પાણીથી કપાસના પાકમાં પણ સાફરી આવવાના વાવળ મળ્યા છે જી ઠંડી અંગે લાની એક શક્યતા વર્તાઈ રહી છે લગભગ જાન્યુઆરી સુધી અને તેના કારણે ઠંડી આવે એવું અનુમાન છે પરંતુ આમ છતાં હવે ઠંડીનો સમગારો ધીરે ધીરે વધશે અને મહત્તમ તાપમાન અઠ્યાવીસ ઓગણત્રીસ અને ત્યાં ત્રીસ ડિગ્રી સેલ્શિયસ થઈ જવાની શક્યતા રહે ત્યાર બાદ ધીરે ધીરે વલસાડના ભાગોમાં પણ ઠંડી પડવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ઠંડી પડવાની શક્યતા છે પરંતુ હાલમાં તો રવિ ભાગ છે અને આ માસના અંતમાં વાદળવાયુ આવવાની શક્યતા છે કારણ કે બંગાળ સાગરમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે તેની અસર ભાગમાં થશે પરંતુ ત્યાંની કંઈક અસર અને વેસ્ટર્ન ડિશેમાં હમણાં આવવાની શક્યતા ઓછી છે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે મહિનાના અંતમાં વેસ્ટન ડિસેમ્બર આવશે જેમ જેમ સૂર્ય દક્ષિણા વર્તે થશે તેમ તેમ વેસ્ટન ડિસેમ્બર નીચાવાની શક્યતા રહેશે એટલે હમણાં ખેડૂત ભાઈઓ માટે હવામાન સાનુકૂળ રહેવાની શક્યતા રહેશે જી જી

અને ભાગમાં બાંગ્લાદેશના ભાગમાં રહેવાની શક્યતા વધુ રહે છે અને રહેશે વિક્ષોપની અસરના કારણે હવામાન પલટા છે પરંતુ મુખ્ય વાત એ છે કે પવનની ગતિ વધશે લગભગ આંચકાના પવનની ગતિ ઘણા ભાગમાં પચીસ થી ત્રીસ કિલોમીટર થવાની શક્યતા રહે છે જેના કારણે ખેડૂતભાઈઓને જે ભેજ જમીનમાં છે પાણીનો એ જલ્દી સુકાઈ જતો હોય છે આવા વખતે સિંચાઈની જરૂર વધારે પડતી હોય છે અને પવનની ગતિના કારણે બાગાયતી પાકો ની કલમો થઈ જવાની શક્યતા રહેતી હોય છે જી જી દાદા ગુજરાત માં અસર થશે વાવાઝોડા ની ગુજરાત વાવાઝોડા અસર ના થાય હવે જે વાવાઝોડા આવવાના કોર્સ માં દક્ષિણ ભારતમાં એની અસર વધારે થવાની શક્યતા રહે છે ખાસ કરીને ટ્રોપિકલ સ્ટ્રોંગ અને શ્રીલંકાના ઉપરના ભાગમાં બંગાળ ઉપસાગરમાં બાંગ્લાદેશના ભાગમાં અને ઉત્તર પૂર્વ ભાગોમાં વધારે લેવાની શક્યતા હોય છે પરંતુ વેસ્ટ વિક્ષેબંધ અને માવસાના કંઈક કંઈક વેજ અને દક્ષિણ ભારતમાં થતા વરસાદના અંતમાં ક્યારેક કંઈક થોડો ઘણો વેગ વેજ ઉપર આવે તો એની અસર થાય પણ ખાસ કરીને પશ્ચિમી વિકસોભ મજબૂત આવે તો હવામાનમાં શકે

વધુ વધુ આવી શકે પરંતુ ડિસેમ્બરમાં અને લગભગ જાન ફેબ્રુઆરી જાન્યુઆરી અને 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 માર્ચ થવાની શક્યતા વધારે છે જી ઓકે તો દાદા જે રીતે વાત કરી છે કે નવેમ્બરના અંતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે ત્યારબાદ ડિસેમ્બર જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ આ શિયાળા દરમિયાન છે ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદની શક્યતાઓ રહેલી છે તો દાદા એ જે કમોસમી વરસાદ પડશે તે છેલ્લે પણ એવો જ પડશે કે પછી તેની તીવ્રતા ઓછી હશે ડિસેમ્બરમાં તેની તીવ્રતા થોડીક વધારા વધારે શક્યતા છે જેમ જેમ સૂર્ય દક્ષિણ દક્ષિણ ગોળા તરફ જતો નથી દક્ષિણ વતી વ્યક્તિ દ્રશ્યમાં નીચા આવવાની શક્યતા છે જેના કારણે આ માવઠા વધવાની શક્યતા છે સામાન્ય રીતે ડિસેમ્બરમાં અને ત્યારબાદ સૂર્ય દક્ષિણમાં જતો છે જ્યારે સૂર્ય સાયન ઉત્તર ઉત્તરમાં થશે ત્યારે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેતી હોય છે અને વાતાવરણમાં પડતો આવતો હોય છે એટલે બાવીસ ડિસેમ્બરની આસપાસ વાતાવરણમાં વધુ પડતો આવી શક્યતા રહેશે ચૌદમી જાન્યુઆરીની આસપાસ વધારે આવવાની શક્યતા રહેશે માર્ચ એપ્રિલમાં પણ હવામાનમાં વધુ પડતો આવવાની શક્યતા રહેશે જી

અન્ય અન્ય જમીનમાં જીરું અને મસાલાના પાકો વધાર થતા હોય છે તે શિયાળુ પાકમાં મસાલાના પાકો જીરુના પાકો ઘઉંના પાકો અને ક્યાંક લગભગ રેવડાના પાકો તો હમણાં વાવરી થઈ જ ગઈ છે છે એટલે શિયાળુ ભાગમાં મરી મસાલાના પાકો ઘઉંના પાકો વિશેષ કરીને થતા હોય છે અને અન્ય પાકો કંઈક કોઈ કોઈ ત્યાં કરતું હોય છે જી

લા જાન્યુઆરી સુધીમાં મળવાની શક્યતા રહે છે એટલે શિયાળો લગભગ વીસમી ફેબ્રુઆરી સુધી રહેવાની શક્યતા ગણી શકાય દાદા ઝાકળ પણ પડતી હોય છે ખુબ શિયાળા દરમિયાન જેના કારણે ખેડૂતોને ઘણી વખત સમસ્યાઓ થતી હોય છે તો આ વર્ષે ઝાકળ કેવી પડશે શિયાળા દરમિયાન ઝાકળ તો જયારે સામાન્ય ધુમ્મસ પડતું હોય ત્યારે ઝાકળ વસિ પડતી હોય છે શિયાળો વધતો જ છે સૂર્ય દક્ષિણ ગુણાટમાં થતો જ છે અને મજબૂત જે હવામાં રહેલો ભેજ આવવાની શક્યતા છે એ ખાસ કરી ઝાકળ હમણાં થોડા ઘણા ભાગોમાં અને જેમ જેમ શિયાળો વધતો થાય નવેમ્બરથી ત્યાર પછીમાં ત્યાર પછી ઝાકળ પડવાની વધારે શક્યતા રહેતી હોય છે જી જી

લગભગ એના અવશેષો ઘણી વખત બંગાળ સાગરમાં આવતા હોય છે એટલે એ પૂર્વીય દેશોના અવશેષોના કારણે અને બંગાળની જે શાખામાં બંગાળમાં ટ્રોપિકલ ટ્રોપિકલ સિસ્ટમના કારણે આવું વસ્તુ થતી હોય છે એટલે બંગાળ લગભગ ડિસેમ્બર સુધીમાં વધુ સક્રિય રહેવાની શક્યતા રહેશે છે જી તો દાદા અમારી સાથે જોડાવવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર